માવઠાનો માર સહન કરનારા ખેડૂતો માટે રાહત પેકેજ. ગુજરાત સરકારે કમોસમી વરસાદથી પાકને નુકસાન થવાના કારણે ખેડૂતો માટે દસ હજાર કરોડનું મોટું જાહેર પેકેજ જાહેર કર્યું છે. આ પેકેજની વિગતો ટૂંક સમયમાં જાહેર કરવામાં આવશે. ટેકાના ભાવે ખરીદી જાહેર, મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે જાહેરાત કરી છે. નવ નવેમ્બરે મગફળી, મગ, અડદ અને સોયાબીનની લઘુત્તમ ટેકાના ભાવે ખરીદી શરૂ કરવામાં આવશે. આનાથી ખેડૂતોને મોટી રાહત થશે. સુરેન્દ્રનગર ખેડૂતોની કફોડી હાલત. કમોસમી વરસાદના કારણે સુરેન્દ્રનગર જિલ્લાના ખેડૂતોને દાડમના પાકમાં ભારે નુકસાન થતાં તેઓ રોડ પર દાડમ ફેંકવા માટે મજબૂર બન્યા. ગુજરાતના દરિયાકાંઠે સાત ભારતીય માછીમારોનું પાકિસ્તાની એજન્સી દ્વારા અપહરણ કરવામાં આવ્યું હોવાના સમાચાર. ભારત અને ઓસ્ટ્રેલિયા વચ્ચેની મેચમાં ટી-ટ્વેન્ટી મેચ વરસાદ અને વીજળીના ખતરાના કારણે રદ કરવામાં આવી. આ સાથે જ ભારતે એક બે અને એક થી સિરીઝ જીતી લીધી.